હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય તેના આધારે આજે આપણે વાત કરીશું કે એના ત્રણ પ્રકાર છે. એક આલ્કાઇલ હેલાઇડ સંયોજનના આધારે વર્ગીકરણ ત્રણ પ્રકાર થશે. એક આલ્કાઇલ હેલાઇડ, આલ્કાઇલ હેલાઇડ સંયોજનો. આલ્કાઇલ હેલાઇડ સંયોજનમાં આપણે ત્રણ પ્રકાર જોઈશું: પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ, દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ અને તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ કોને કહેવાય? પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ, પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને તે કાર્બન અન્ય એક જ કાર્બન સાથે જોડેલો હોય તો એને કહેવાશે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ. ઉદાહરણ લઈએ આપણે C H two X. Halogen ધરાવતો કાર્બન કેવા સંકરણમાં હશે? એસપી થ્રી સંકરણમાં હશે અને તે કાર્બન અન્ય એક જ કાર્બન સાથે જોડેલો છે હોય તેને કહેવાશે પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ. આનું સંકરણ છે એસપી થ્રી કાર્બન છે. આ કયું સંકરણ થશે? એસપી થ્રી સંકરણ. આ દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ કોને કહેવાશે? દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ કોને કહેવાય? કે હેલોજન ધરાવતો કાર્બન, હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને તે કાર્બન અન્ય બે કાર્બન સાથે જોડેલો હોય તો તેને કહીશું આપણે દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ. ઉદાહરણ જોઈ લઈએ, R C H R dash, અહીંયા એક્સ, આ હેલોજન સમૂહ છે. હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં છે. આનું સંકરણ કયું આવશે? એસપી થ્રી કાર્બન છે, એટલે એસપી થ્રી સંકરણ થશે અને આ કાર્બન અન્ય બે કાર્બન સાથે જોડેલો છે, તેથી એને આપણે કહીશું દ્વિતીયક આલ્કાઇલ હેલાઇડ કહીશું આપણે. હવે ત્રીજું છે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ. તૃતીયક આલ્કાઇલ હેલાઇડ કે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ કોને કહેવાય? કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને તે કાર્બન અન્ય ત્રણ કાર્બન સાથે જોડેલો હોય તો તેવા સંયોજનોને આપણે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ સંયોજનો કહીશું. ઉદાહરણ તરીકે જોઈ લઈએ આપણે કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને આ કાર્બન અન્ય કેટલા કાર્બન સાથે જોડેલો હોવો જોઈએ? ત્રણ કાર્બન સાથે જોડેલો હોવો જોઈએ. કેટલા કાર્બન સાથે જોડેલો હોય? ત્રણ કાર્બન સાથે જોડેલો હોવો જોઈએ. તો આને કહેવાશે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ કહીશું આપણે. આનું સંકરણ થશે એસપી થ્રી કાર્બન સંકરણ થઈ જશે અને કહેવાશે. આ આલ્કાઇલ હેલાઇડ સંયોજનના આધારે આપણે ત્રણ પ્રકાર જોયા. હવે આપણે જોઈશું એલાઇલિક હેલાઇડ. કયું જોઈશું? Allylic halide. એમાં પણ હેલોજન ધરાવતો કાર્બન કેવા સંકરણમાં હશે? એસપી થ્રી સંકરણમાં હશે. તો બે નંબર જોઈશું આપણે એલાઇલિક હેલાઇડ. એલાઇલિક હેલાઇડ સંયોજનો.
એલાઇલિક હેલાઇડ સંયોજનો કોને કહીશું આપણે? કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને તેની બાજુનો કાર્બન એસપી ટુ સંકરણમાં હોય તો તેવા સંયોજનોને આપણે એલાઇલિક હેલાઇડ સંયોજન તરીકે ઓળખીશું. ઉદાહરણ જોઈએ આપણે કે હેલોજન ધરાવતો કાર્બન કેવા સંકરણમાં હશે? એસપી ટુ સંકરણમાં હશે અને તેની એસપી થ્રી સંકરણમાં હશે અને તેની બાજુનો કાર્બન એસપી ટુ સંકરણ ધરાવતો હોય તો એને કહીશું આપણે એલાઇલિક હેલાઇડ સંયોજનો કહીશું આપણે. ચાલો જો સંકરણ જોઈએ, હેલોજન ધરાવતો કાર્બન એનું સંકરણ કયું છે? એસપી થ્રી છે અને એની બાજુનો કાર્બન કયું સંકરણ ધરાવે છે? એસપી ટુ સંકરણ ધરાવે છે. તો આવા સંયોજનને આપણે કહીશું એલાઇલિક હેલાઇડ સંયોજનો. અને આ બોર્ડની એક્ઝામમાં આપણે ઘણી બધી વાર પૂછાય છે અને બે હજાર છવ્વીસમાં પણ પૂછાવાની ચાન્સીસ સૌથી વધારે છે. જો અને આ રીતે બી દર્શાવી શકાશે અથવા તો આને પણ કહેવાશે. આ એક ઉદાહરણ થયું. બીજું ઉદાહરણ જોઈએ એનું, અને પણ આપણે એલાઇલિક હેલાઇડ સંયોજનો જ એલાઇલિક હેલાઇડ સંયોજન જ કહીશું કે હેલોજન ધરાવતો કાર્બન કેવા સંકરણમાં છે? એસપી થ્રી સંકરણમાં છે અને તેની બાજુનો કાર્બન એસપી ટુ સંકરણમાં છે, તો આપણે એને કહીશું એલાઇલિક હેલાઇડ સંયોજનો. આપણે આ રિંગમાં આટલી જ વાત કરીશું. આ જુઓ, એનું સંકરણ એસપી થ્રી છે, આનું સંકરણ એસપી ટુ છે, તો આપણે એને એલાઇલિક હેલાઇડ સંયોજનો કહીશું. અને ત્રીજી રીતે દર્શાવવું હોય તો પણ દર્શાવી શકાશે કે ત્રીજું ઉદાહરણ છે, આ પણ એલાઇલિક હેલાઇડનું છે, આ પણ એલાઇલિક હેલાઇડનું છે. હવે આપણે બંધ રેખા વડે દર્શાવવું હોય તો પણ દર્શાવી શકાશે. અહીં આગળ હેલોજન લખીશું. આ પણ એક ઉદાહરણ છે, આપણે એલાઇલિક હેલાઇડ સંયોજન જ છે. હવે જુઓ, હેલોજન ધરાવતો કાર્બન કેવા સંકરણમાં છે? એસપી થ્રી સંકરણમાં છે અને એની બાજુનો કાર્બન એસપી ટુ સંકરણ ધરાવે છે, તો આપણે એને કહીશું એલાઇલિક હેલાઇડ સંયોજન કહીશું આપણે. આનું સંકરણ આવશે એસપી ટુ અને કહેવાશે બંધ રેખા, બરાબર? બંધારણ કે એમાં કાર્બન અને હાઇડ્રોજન દેખાતા નથી. મિસ્ટર ઇન્ડિયા જેવા છે કે કાર્બન નહીં દેખાય પણ કાર્બન છે. જ્યાં ખૂણો દેખાશે ત્યાં આગળ કાર્બન હોય, જ્યાં ખૂણો હોય ત્યાં કાર્બન હોય. તો આ એમ એક્ઝામમાં એમસીક્યુમાં પૂછાય કે આ ત્રણ તો એલાઇલિક હેલાઇડના છે, પણ ચોથું એક આપી દીધું હોય કે કયું એલાઇલિક હેલાઇડનું સંયોજન નથી, તો આપણે શોધીને આપણે લખવાનું. હવે આપણે જોઈશું ત્રીજો પ્રકાર. ત્રીજો પ્રકાર છે બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજનો. શું કહીશું આપણે? બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજનો. બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજનો, બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજનો. બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજનોમાં પણ આપણે ત્રણ ઉદાહરણ જોવા છે: પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ, દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ અને તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. તો આપણે વાત કરીએ પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ કોને કહીશું? સાહેબ, આ તો બેન્ઝાઇલિક આવી ગયું, હવે તો કેમ આવશે? બેન્ઝાઇલિક એટલે બેન્ઝીન રિંગ આવશે, તો એ તો બેન્ઝાઇલિક એસપી થ્રી થોડું હોય, એસપી ટુ સંકરણ ધરાવતા હોય. પણ આપણે જોવાનું છે બેન્ઝાઇલિક આલ્કાઇલ હેલાઇડ. એમાં જોઈશું આપણે કે ડાયરેક્ટ બેન્ઝીન રિંગ સાથે હેલોજન નથી જોડાવાનો, એની જોડે એસપી ટુ વાળો કાર્બન હોવાનો છે. ચાલો, અહીં મેં આપણે જોઈશું પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ. પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ. ચાલો, હવે જોઈશું આપણે એનું ઉદાહરણ લખી લઈએ. પહેલાં બેન્ઝીન રિંગ છે, અહીંયા આવશે સીએચ ટુ, અહીંયા આવશે એક્સ, અને કહેવાશે પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ. શું કહેવાશે? પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ. હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં છે. કેવા સંકરણમાં છે? એસપી થ્રી સંકરણમાં છે. અને તેની બાજુનો કાર્બન એટલે કે આ કાર્બન કયું સંકરણ ધરાવે છે? એસપી ટુ સંકરણ ધરાવે છે. અને જુઓ, હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં છે અને તે કાર્બન બેન્ઝીન વલયના એસપી ટુ કાર્બન સાથે જોડેલો છે, તેથી તેને આપણે પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ કહીશું. અને જુઓ, આ કાર્બન અન્ય એક જ કાર્બન સાથે જોડેલો છે, તો એને કહીશું પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ. દ્વિતીયક, બીજું ઉદાહરણ જોઈએ આપણે કે દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. તો દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ કોને કહીશું? કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં હોય અને તેની બાજુનો કાર્બન બેન્ઝીન વલયના એસપી ટુ કાર્બન સાથે જોડેલો હોય, તેમજ હેલોજન ધરાવતો કાર્બન એસ અન્ય એક કાર્બન સાથે જોડેલો હોવો જોઈએ. જો આગળ જોઈએ આપણું ઉદાહરણ, જો હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણમાં છે અને તેની બાજુનો કાર્બન બેન્ઝીન વલયના એસપી ટુ કાર્બન સાથે જોડેલો હોવાથી એને આપણે કહીશું બેન્ઝાઇલિક હેલાઇડ. અને હેલોજન ધરાવતો કાર્બન કેટલા કાર્બન સાથે જોડેલો છે? જો ખબર ના પડે તો આપણે જોવાનું કે હેલોજન ધરાવતો કાર્બનને આપણે આગળ સ્ટાર કરી દઈશું. એ સ્ટારવાળો કાર્બન છે, કેટલા કાર્બન સાથે જોડેલો છે? એક અને બે. તેથી આપણે એને કહીશું આપણે દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. શું કહીશું એને? દ્વિતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. હવે આપણે ત્રીજું જોઈએ કે તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. શું કહીશું? તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. Benzylic halide. ચાલો, પ્રાથમિક બેન્ઝાઇલિક હેલાઇડ, દ્વિતીયક બેન્ઝાઇલિક, તૃતીયક બેન્ઝાઇલિક, એમાં શું ભેદ ભણવાના છે? તૃતીયક બેન્ઝાઇલિક હોય તો ખબર પડી જોઈએ કે એક બેન્ઝીન રિંગ સાથે જોડે છે, બીજા બે અન્ય બે કાર્બન હોવા જોઈએ, એ પણ એસપી થ્રી વાળા કાર્બન સાથે જોડેલા હોવા જોઈએ. તો આને આપણે કહીશું તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. અહીંયા કાર્બન, અહીંયા સીએચ થ્રી, અહીંયા સીએચ થ્રી, અહીંયા એક્સ. હવે જુઓ, હેલોજન ધરાવતો કાર્બન કેવા સંકરણમાં છે? એસપી થ્રી સંકરણમાં. આ તો નાના છોકરાને બી ખબર પડી જાય કે એક, બે અને ત્રણ, તો આ કાર્બન કયો હોવો જોઈએ? એસપી થ્રી જ હોવો જોઈએ ને, તો કયા ડબલ બોન્ડથી જોડેલો છે? અને આવૈયો કાર્બન જોવા જાય એનું સંકરણ છે એસપી ટુ કાર્બન છે, સંકરણ સાથે જોડેલો છે, એટલે એસપી ટુ વાળા કાર્બન સાથે જોડેલો છે, તેથી આપણે એને કહીશું તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ. કેમ કે હેલોજન ધરાવતો કાર્બન છે, અન્ય ત્રણ કાર્બન સાથે જોડેલો છે, એને કહીશું. અને વ્યાખ્યા જોઈએ ચોપડી પ્રમાણે જોઈએ કે હેલોજન ધરાવતો કાર્બન એસપી થ્રી સંકરણ ધરાવે ધરાવતા કાર્બન સાથે જોડેલો છે અને તેની બાજુનો કાર્બન બેન્ઝીન વલયના એસપી ટુ સંકરણ ધરાવતા કાર્બન સાથે જોડેલો છે, તેમજ અન્ય બે કાર્બન સાથે જોડેલો છે હેલોજન ધરાવતો કાર્બન, તો એને આપણે કહીશું તૃતીયક બેન્ઝાઇલિક હેલાઇડ સંયોજન કહીશું. આની માહિતી પણ ઘણી બધી વાર mcq પૂછવાની સંભાવના હોય છે, બરાબર.